નમસ્કાર દર્શક મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, હમણાં ઘણા દિવસ થયા હતા, એક કામમાં થોડુંક બીજી હતું એટલે વિડીયો બનાવી શક્યો નથી. ઘણા બધા મારા દર્શક મિત્રોએ મને ફોન કરીને જાણ કરી, ખબર અંતર પૂછ્યા, ચેનલ બંધ થઈ ગઈ છે કેમ, એ પણ આમ એમને દરેકે પ્રશ્નો પૂછ્યા હતા. મિત્રો, પહેલા તો દર્શકોનો ખૂબ ખૂબ આભાર માનવો ઘટે, કારણ કે પર્સનલી આપણને આપણે કેર કરે છે, આપણે ખબર રાખે છે ક્યાં કોઈ પ્રોબ્લેમ તો નથી ને. ના મિત્રો, આનાનું કશું જ નથી. આ એક સારા સમાચાર દર્શકો માટે આવી લઈને આવી રહ્યો છું. ટૂંકા જ સમયમાં, એટલે કે થોડાક સમયમાં આપણે એક ચેનલ તરીકે મોટો એક સ્ટુડિયોનું બનાવવાનું કામ ચાલુ કર્યું છે, ફર્નિચર થાય છે. થોડાક સમયમાં આપ નિહાળશો ગુજરાતનો એક અવાજ એટલે ષડયંત્ર. દરેક ષડયંત્રોના વિશે આપણે જે ઉઘાડું પાડવાનું આ કામ આપણે કરી રહ્યા હતા એને અત્યારે હવે મોટા પાયે વિસ્તારી અને ગુજરાત ફલકમાં લઈ જવાની પૂરી ગણતરી છે. આપ દર્શક મિત્રોનો સાથ સહકાર હશે તો ચોક્કસ આપણે કામ પાર પાડીશું. તો મિત્રો, આપ પહેલા તો કોમેન્ટો દ્વારા જણાવો કે આપણે નામ જે ચેનલનું છે ષડયંત્ર જ રાખવાનું છે કે કંઈક આપણે એમાં બદલાવ કરી શકીએ. આમ જો કે મને ગમતું નામ છે, આપણું કામ જ કરીએ છીએ, દરેકના ષડયંત્રો કોઈની શેહ શરમ રાખ્યા સિવાય ગુજરાત સમક્ષ આપણે મૂકતા રહીએ છીએ. પરંતુ છતાં પણ આપ દર્શક મિત્રો ને પ્રશ્ન પૂછી લઉં કે આપની સલાહ, આપનું સૂચન શું કે છે જોઈએ. બીજું પણ મિત્રો કહેતો જો કે આપ દર્શક મિત્રોમાંથી પણ કોઈ પણ નાત જાતના ભેદભાવ સિવાય સાહસ વૃત્તિથી નિર્ભયપણે પત્રકારિતાના ક્ષેત્રે આગળ વધવું હોય ને આ દરેકને ઉઘાડા પાડવા હોય તો અમારા સાથે આપ જોડાઈ શકો છો. ચોક્કસ આપ ટેકનિશિયલની માહિતી, ટેકનિકલ માહિતી ધરાવતા હોય, ક્યાંક એ સારા એડિટર હોય, સારા આપ સોશિયલ મીડિયામાં પણ કામ સંભાળી શકતા હોય, અથવા કોઈ સારા આપ વક્તા હોય, આપના જોડે કંઈક ટેલેન્ટ છે, જ્ઞાન છે અને એમને વ્યવસાય અપનાવવો છે પત્રકારિતાનો, તો ચોક્કસ આપણા દરવાજા ખુલ્લા છે આપ દરેક માટે. કારણ કે એક હાથે તાળી નહીં પડે, ઝાઝા મિત્રો ભેગા થશે ક્યાંક આનું પરિણામ આપણે સારું લઈ શકશું. વાત રહી બીજી, મિત્રો, ડેરીઓમાં ચૂંટણીઓનું વર્ષ છે. જેમ ટૂંકા સમયમાં આપણે ભાજપે ટોટલી આખી સહકારી માળખા ઉપર કબજો કરી લીધો, એમ ભરૂચની દૂધ ધારા ડેરી ઉપર પણ યાદવા સ્થળી થવાના એધાણ વર્તાઈ રહ્યા છે. ત્યાં પણ સી આર પાટીલે મેન્ડેટ આપ્યો અને ત્યાં પણ મેન્ડેટ માનવા હવે પ્રજા તૈયાર નથી. બીજું, આજના તારીખે આજના દિવસે એક સમી હારીજમાં પણ એક દૂધસાગરની ડેરીની એક મિટિંગ હતી અને એના અંદર પણ દૂધ ઢોળાણું છે અને અંદરો અંદર ઝપામાં ઝપાઝપી થઈ છે. એટલે વહીવટી મંડળ અને પશુપાલકો સામ સામે છે. એનો સંપૂર્ણ આપણે ડિટેલ સાથે કાલે આવતીકાલે ચર્ચા કરશું. વાત રહી બનાસ ડેરી.
મિત્રો, બનાસકાંઠામાં પણ ભારેલો અગ્નિની પરિસ્થિતિ છે. હું પહેલા પણ કહું છું, ડેરીઓના ચેરમેનો અને મંત્રીઓ પશુપાલકોના જે દૂધના ગોટાળા કરે છે અને એમાં જે ઠરાવની બાબતમાં જે ડેરીના કર્મચારીઓ પણ અંદર જોડાયેલા હોય છે, જે બહાર મોટા મોટા નેતાઓ ભાષણ આપે છે ને, હકીકત આમાંની કશું જ નથી મિત્રો. વિચારો યાર, પશુપાલકોને સામે આવીને ડેરીઓને લોક મારી દેવા પડે, મંત્રી એમનો વહીવટ તમારા સુધી ના આપે, સાધારણ સભા ન ભરે, એ જે પેલી એને કહેવાય ને દફતર મંડળીઓ બધી જ એ પોતપોતાના ઘરેથી ચલાવે ને ડેરીના જ કર્મચારી મંડળો જે કર્મચારીઓ છે ને એ બધા જ એને સપોર્ટ આપે છે. ઘણા ગામમાં આવા કિસ્સા છે. ધાનેરા તાલુકામાં માન લો ગઈ સાલ તો જે કિસ્સો થયો હતો, થોડું બીજું પણ કારણ હતું, પરંતુ અત્યારે વળાદરમાં પણ આ પરિસ્થિતિ છે. વાવ થરાદ એના એ ગામડાઓમાં પણ પરિસ્થિતિ આની આજ છે કે મંત્રીઓ અને ત્યાંના મંડળીના જે ચેરમેનો ક્યાંક ભોળા પશુઓને છેતરવાનું કામ કરી રહ્યા છે અને એમાં બળતામાં ઘી ઉમવાનું કામ એ ડેરીના કર્મચારીઓ અને ડેરીના વહીવટી મંડળ કરી રહ્યું છે. કારણ કે પોતાને એક વોટ જોઈએ છે, એ એક વોટ માટે તમારા ગામમાં જે પરિસ્થિતિ થવી હોય એ થાય. વચ્ચે હમણાં ડીસા તાલુકાના યાવરપુરા ગામમાં પણ આ પરિસ્થિતિ થઈ. મિત્રો, જ્યાં સુધી ડેરીના કર્મચારીઓ આ બધું ભેગો જોડે રહીને આ બધા ધંધા કરાવે છે, કર્મચારીઓ પણ કોના યાર, આપણામાંથી જ આવેલા, કારણ કે એમને ત્યાં નોકરી કરવી છે ને એમને ત્યાં સાહેબના વાલા થવું છે. આ જાગવું પડશે. પશુપાલકોને યેન કેન પ્રકારે આ જે દબાવવાનો પ્રયત્ન છે ને એમાંથી ક્યાંક તમારે બહાર નીકળવું પડશે યાર. આજે દૂધના ધંધામાં દૂધ સિવાય બધો જ વ્યવસાય કાળો છે અને આંકડો નાનો નથી. જેને વોટ આપવાના અધિકાર હોય એમને પણ પાંચ વર્ષે માંડ નંબર મળ્યો છે. એમના સગા ભાઈઓ હાથે ઝઘડી લે છે, ગામ સામે ઝઘડી લે છે અને તોય ભાષણો કરવાના ગમે દૂધના ધોયેલા છે. સાહેબ, હવે તો દૂધે કાળું થઈ ગયું છે. આ વ્યવસાયોમાં પશુપાલકોના પૈસાનું પાણી કરી નાખ્યું સરકારોએ. ખબર જ નથી યાર આ પ્રજાને. આ પ્રજાને તો જે વાહવાહી તમે તમારે કરાવો અને સરકારની રહેમરા હેઠળ તમને જે એક વહીવટી પદ ઉપર ચાલુ રાખવાના માટે ત્યાં જઈને પગ દબાવવાના, અને અહીંયા દાદાગીરીથી દરેક ગામડાઓમાં આ પરિસ્થિતિ થઈ છે. મિત્રો, ઝાઝા ટોપિક આમ તો ઘણા બધા છે. ત્યાં સુઈ ગામમાં પણ પૂર આવેલું છે, એની પણ આપણે ચર્ચા કરવાની હતી, કારણ કે કેશ ડોલના વિતરણમાં ક્યાંક ગોટાળા, એ પાણી વસરતા નથી. મને આજ સવારમાં પણ એક બે ગામડાઓના ફોન આવ્યા હતા, પરંતુ થોડીક વ્યસ્તતાના કારણે અત્યારે ટોપિક લઈ શકતો નથી. તો મિત્રો, આજ તો ફક્ત આટલી જ માહિતી. મળીએ આવતીકાલે એક નવા મુદ્દાથી, પરંતુ જે દૂધસાગરમાં છે એની ચર્ચા પણ કાલ કરશું.
થોડાક બીજી વખત કહું છું કે થોડોક સમય લાગશે, દસ પંદર દિવસ સુધી વ્યસ્ત વ્યસ્ત રહેવાશે, પરંતુ જે થશે એ આનાથી પણ સવિશેષ કદાચ ગુજરાતમાં આપણા દર્શક મિત્રો, પશુપાલકો માટે અને ત્યાં ખેડૂતો માટે આપણે કંઈક અવાજ ઉઠાવી શકશું, ક્યાંક એનો પડઘો સારી જગ્યાએ પડશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.